આજ આપણે આમળાનું ને હળદરનું આપણે અથાણું કરવાનું છે. તો લીલી હળદર લીધી છે ને આમળા લીધા છે. એને આપણે હારાથી ધોઈ લેવાનું છે બે વસ્તુને. હવે આપણે પાણી ગરમ મૂકી દીધું છે ને એની ઉપર આવી વિંધાવાળી આપણે ડીશ મૂકી છે ને એની ઉપર આપણે આ રીતે મૂકીને બાફી લેવાના છે. હવે આપણે ઢાંકીને પંદર મિનિટ ધીમા ગેસે આપણે સડવા દઈએ ને. તો હવે આપણે ધોઈને લૂસી લીધી છે સારીથી ને સાકે કરીને આપણે આ રીતે સાલીની બધી ઉસળી લેવાની છે. હવે આપણે હળદરને લઈ લીધી છે. તો બધી હળદરને આપણે સાલ ઉતારી લીધી છે. તો આ રીતે આપણે કટિંગ કરી લેવાની છે. તો બે ભાગમાં કટિંગ કરી લઈએ ને આ રીતે આપણે એના ઝીણા ઝીણા કટકા કરી લેવાના છે. તો બહુ આસા કટકા નથી કરવાના, તો આપણે આ રીતે કટકા કરવાના છે. આંબળા આપણે બફાઈ ગયા છે. તો જુઓ તમે, સારી રીતે આપણે બફાઈ ગયા છે. હવે આપણે મસાલો બનાવવાનો છે. તો મસાલામાં આપણે મેથી લીધી છે. હવે આપણે ધાણા લીધા છે. હવે આપણે મરી લીધા છે. હવે આપણે વરિયાળી લીધી છે. હવે આપણે જીરું લીધું છે ને આ આપણે રાઈ લીધી છે. તો આપણે બધાય મસાલાને શેકી લેવાના છે. તો સારી રીતે આપણે શેકી લઈએ. તો મસાલો આપણો શેકાઈ ગયો છે. તો હવે આને ઠરવા મૂકી દઈએ. મસાલો આપણે થાળીમાં કાઢી લઈએ ને ઠેરવી નાખીએ. હવે આપણે આ આંબળાનું કામ કરી લઈએ પેલું. તો આને તમે આ રીતે દબાવો એટલે જુઓ શીરું થઈ જાય છે. તો આ રીતે બાફી લો એટલે ઘા ભેગી શીરું થઈ જાય. તો બધી આપણે આ રીતે શીરું કરી લેવાની છે. હવે આપણે શીરું થઈ ગઈ છે તો આને અડધી કલાક આપણે પંખા નીચે કાં તડકે મૂકી દેવાના છે. ચાલો આપણો ઠરી ગયો છે. તો હવે એને આપણે પીસી લઈએ. તો બંધ ચાલુ બંધ ચાલુ કરતું જવાનું છે મિક્સરને, આપણે પીસવાનું છે. તો મસાલો આપણે પીસાઈ ગયો છે. તો થોડોક આપણે જાડો રાખવાનો છે. તો તેલ આપણે ગરમ કરીને ઠારી લીધું છે. તો એમાં આપણે હિંગ નાખવાની છે. એમાં આપણે અજમો નાખવાનો છે. એમાં આપણે મીઠું નાખવાનું છે. એમાં આપણે મરચું નાખવાનું છે. એમાં આપણે હળદર નાખવાની છે. એમાં આપણે આ મસાલો તૈયાર કર્યો છે એ નાખવાનો છે. હવે આપણે સારુંથી મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ઢાંકીને થોડીક વાર એને રહેવા દઈએ. હવે આપણે આ હળદર નાખી દઈએ એમાં. હવે આપણે આ આમળા નાખી દેવાના છે. તો બે વસ્તુ મિક્સે ભેળવી દેવાનું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે હાથનું આપણે બનાવી લીધું છે ને આપણે તેલ વધારે લીધું છે, કેમ કે વાહેલી તેલ ન નાખવું પડે એ માટે થઈને. તો આ રીતે દબાવી ને તમારે પાંચથી દસ મિનિટ ઢાંકીને તમારે મૂકી દેવાનું છે. ને જુઓ, બહુ મસ્તીનું અથાણું બની ગયું છે. તો આ રીતે બનાવીને ટ્રાય મારજો લીલી હળદરનું.